હેલો દોસ્તો, કેમ છો? મોજમાં? ભલે પડે ટાઈટ પણ વાલા મોજમાં રહેવું હો. તો હવે ટાઈટ તો ઓછી થઈ ગઈ છે. ટાઈટ ઓછી થઈ ત્યાં ઝાકળ વધી ગયો એવું છે. ઝાકળ પડશે એટલે પાછી ટાઈટ પડશે એવું લાગે જોયામાં. અને ઝાકળ વધારે પડશે એમ આંબાને મોર બહુ ખરશે હો. કેમ કે આંબાને મોર આવી ગયો હારી પેઠ. એ જો ઝાકળ હમાય પડશે એટલે વણ તો કેરિયું નહીં જવે હો. આ ઝાકળ પડે એટલે ન રહે. ટાઈટ હોય તો આંબા રે એમ કે હો બધાય. તો વાતાવરણમાં તો ચેન્જ થઈ ગયું છે. ટાઈટ વહી ગઈ ને ઝાકળ આવી ગયો. તો ઝાકળ પડશે એટલે પાછી ટાઈટ પડશે. હાલ્યા કરે ઋતુ પ્રમાણે ભાઈ. ને ગબ્બર, ઓ ગબ્બર, વાડીમાં જ આવીને એટલે હારો હાર આવે હો. આપણે ત્યાં બેહવી ના એ બેસી જાય તરત. પણ આને આ ટાઈટ વાય નહીં, એટલી ટાઈટ પડે ને એટલી ટાઈટ પડે ને તોય આ ફળિયા માથ હુવે આખી રાત. ઓલા દરવાજે કે આ દરવાજે, આવું છે એનું કામકાજ.